ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના બાળકોને આપવામાં આવતા મધ્યાહન ભોજનના મેનુમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તે અંતર્ગત મહીસાગર જિલ્લામાં પણ નવા મેનુ મુજબ બાળકોને ભોજન આપવામાં આવી રહ્યું છે. પહેલા વિદ્યાર્થીઓને સપ્તાહમાં માત્ર 2 દિવસ જ શાક મળતું હતું, પરંતુ નવા મેનુમાં કઠોળ, દાળ, ચણા અને લીલા શાકભાજીના વધારે ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી છે. આથી હવે વિદ્યાર્થીઓને 5 દિવસ શાકભાજી પીરસવામાં આવશે.
નમસ્કાર. પહેલી તારીખથી જે પીએમ પોષણ યોજના હેઠળ મેનુમાં બદલાવ કરવામાં આવ્યો છે, તેમાં દરરોજ શાકભાજીનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ બદલાવથી બાળકોમાં એક જે કુપોષણનું કારણ હતું એ કારણ દૂર થશે એવો મને એવો વિશ્વાસ છે. સરકારે જે આ શાકભાજી ઉમેર્યા છે, જેથી બાળકોની તંદુરસ્તીમાં પણ વધારો થશે. અહીંયા ડૉક્ટર પોલન સ્કૂલ શાળામાં દરરોજ મધ્યાહન ભોજન હેઠળ બાળકો લાભ લે છે. અહીંયા દરેક શિક્ષકો વારા પદ્ધતિ પ્રમાણે મધ્યાહન ભોજન યોજના ચેક કરે છે અને એમના વડપણ હેઠળ જ આખું મધ્યાહન ભોજન ચાલે છે.
સરકારે 5 દિવસ માટે લીલા શાકભાજી ઉમેર્યા છે, જેથી બાળકોને શાકભાજી પોષક તત્વો મળે, તે એટલા માટે તે સારું છે.